Back to my new video. તો ફરીથી મારા પાંગા જેવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો બધાને જય શ્રી રામ મિત્રો એન્ડ ગુડ આફ્ટરનૂન. કેમ કે વાગી રહ્યા છે મિત્રો બપોરના 2 અને મસ્ત મજાના બે ના મંડળા મેચિંગ તો હતા, પણ હેને કપડા મેચિંગ ફાઇનલી કરી લીધા. અને આ કપડા ક્યાંથી લીધા એ તો તમને ખબર જ છે. અને મસ્ત મજાનું બેગ પેક થઈ ગયું છે. અને મિત્રો, તમે વિચારતા હોય કે 2-3 દિવસથી આ બ્લોગ કેમ નથી મૂકતા, તો તમારા ભાઈ અને તમારા ભાભી ગાડીમાંથી પડી ગયા હતા. અને હવે બીજું કંઈ બોલાયું નથી, કેમ કે તમારા ભાઈના મિત્રો જો અહીંયા આ અંગૂઠામાં લાગ્યું છે, આમ જો મિત્રો હોજી ગયો છે. અને તમારા ભાભીને થોડુંક મોઢા ઉપર લાગ્યું છે, જો અહીંયા લાગી ગયું હતું. અને આજે મેડમ કહે કે જવું છે ઘરે. આજે છે ને મિત્રો ગાડી છે ને આપણે બ્રેઝા લઈને નહીં જાય, આપણે જશું વરના લઈને, કેમ કે વરના ઓટો છે એટલે આ એક પગ આપણો ફ્રી જ રહે, હાલે ને. અને અહીંથી આપણે કાપવાના છે દમણથી 700 800 કેટલા કિલોમીટર જેવો XYZ હાલો.
792 કિલોમીટર.
792 કિલોમીટર. ચાલો ડન. તો જાશું મેડમ?
ચલો કન્ટિન્યુ.
હરખું બોલ.
કન્ટિન્યુ.
કન્ટિન્યુ. હરખું હરખું વધારે.
તો ચલો કન્ટિન્યુ.
અને એને મિત્રો મેડમ કહે જાવું હે બર્ગર ખાવા. 2:30 થયા હે અને 3 વાગે મેડમ કે બર્ગર ખાવું. બોલો.
જિંદગીમાં કાંઈ થાય કે ના થાય, ટાઈમે ટાઈમે જમવાનું, નાસ્તો કરવાનો.
બીજું કઈ?
બીજું કાંઈ નહીં. આ વસ્તુને તમે ફોલો કરશો તો જિંદગીમાં આગળ વધો કે ના વધો, જાડા થશો.
બંધો બંધો બંધો.
આગળ વધો કે ના વધો, જાડા થશો તમે. અને કઈ નહીં, કુપોષણના શિકાર નહીં બનો. મિસ્ટર sk જેવા હષ્ટપુષ્ટ માણસ બની રહેશો. મારું જોઈને ના કહેતા.
હારો હાલો મિત્રો, ફાઇનલી મિત્રો આપણું બર્ગર આવી ગયું છે ને ફટાફટ બર્ગર કાતરીએ ને નીકળીએ ઘર સાઈડ. અને ચલો કન્ટિન્યુ. મિત્રો બર્ગર ઉપર આઈસ્ક્રીમ મળી જાય પછી હું જોઈએ કા ફટાફટ ખા લો, હાંજ પડી ગયા આમ બહાર તો જો. મિત્રો બર્ગર ખાઈ નીકળ્યા બહાર તો તાબડતોબ ભાગવું પડ્યું. મિત્ર ક્યારનો કહેતો હતો વરસાદ ચાલુ થઈ જાય, વરસાદ ચાલુ થઈ જાય. ફાઇનલી મિત્રો મસ્ત મજાના બર્ગર કાતરા હે અને ગાડી લઈને નીકળી ગયા હે ઘર સાઈડ. અને મસ્ત મજાનો વરસાદ આવે છે અને મસ્ત મજાનો ફાઇનલી મસ્ત મજાના હે ને સમોસા નાસ્તો આવી ગયો. ને તમારા ભાઈ આમું હે ચા. ચાના કેટલા હે ને મિત્રો, શું કહેવાય, ચા લવર કેટલા હો અને સોડા લવર કેટલા હો, કોમેન્ટ કરજો. તો મિત્રો મસ્ત મજાનો નાસ્તો કર્યો અને ભૂલતા નહીં મિત્રો કોમેન્ટ કરી નાખજો. આ 1:30 વાગ્યાની સોડા પીધી છે, કોમેન્ટ કરી નાખજો. ફાઇનલી મિત્રો નીકળી ગયા અહીં પાછા. જય શ્રી રામ. ફાઇનલી મિત્રો સવાર થઈ ગયો અને સવાર સીધા લીધા પપ્પાને બ્લોગમાં. કેમ છે ધીરુભાઈ, મજામાં?
મજા, તને કેમ છે?
મજા મજા. ધીરુભાઈ હવે ઘણી બધી એવી કોમેન્ટ આવે છે કે હું તમને અહીંથી મૂકીને વહી ગયો ને આપણા નવા ઘરે તમને લઈ ગયો નથી, તમારે આવવાનું કેદી થાય છે બેન? હાલો કયો.
આવવાનું તો થાય પણ કે વરસાદ બરસાદ થઈ જાય.
અત્યારે વરસાદ ચાલુ જ છે બાપા જો.
હજી વાવણી થઈ નથી.
હા એ સાચું. અને એમાં એવું એક પાછું ઘરે ગાય ને ઈ દોવા દે, હવે ઓલું થાય તો એવા હે પાકું ને તો વાંધો ને.
હોવાઈ જાય. હા, તો અહીં આવશું, અહીં આવવું જ છે પાકું.
બાકી ઘર જોયું આપણું નવું તમે?
જોયું ને તો આવી જ જોઈ ને.
એવું વીડિયો નથી જોયું
હું એમને કે વિડીયોમાં જોયો, એ થોડું, એ તો તું ઉપાડું દેખાય.
તો કેદી આવશો તમે?
અમે આવશું, વરસાદ બરસાદ થઈ જાય.